જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા મિત્રો જે એકમ કસોટી લેવામાં આવે છે, તો એના પહેલાં તમારી સમક્ષ મિત્રો આપણે એક પ્રશ્ન બેંક મૂકવાનામાં છીએ જે સપ્ટેમ્બર 2024ની છે અને તારીખ 12/9/2024 એટલે કે આજની તારીખમાં જે તમારે ધોરણ 10નું ગુજરાતીનું ફર્સ્ટ લેંગ્વેજનું મિત્રો જે પેપર હતું એ તમારે ધોરણ 10નું આજે તમારે જે એકમ કસોટી હતી એ મિત્રો મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ આપણે. તો જોઈએ તો એમાં શેનો સમાવેશ કરવામાં આવતો? તો સમાવેશ પ્રકરણ મિત્રો 8, 9, 10 અને 11. ત્યારબાદ વ્યાકરણમાં સંજ્ઞા વિશેષણ, ક્રિયા વિશેષણ, રૂઢિપ્રયોગ, કહેવત, લેખન અને સંક્ષેપીકરણ આટલાનો સમાવેશ કરવામાં આવવાનો હતો. જો અહીંયા મિત્રો સૂચનાઓ આપેલી છે કે દરેક શાળાએ મિત્રો જે 25 ગુણની મિત્રો જે કસોટી છે આમાંથી તૈયાર કરવાની હતી. ત્યારબાદ દરેક અધ્યયન નિષ્પત્તિના નક્કી કરેલા ગુણ પ્રમાણે જ પ્રશ્નો પસંદ કરવાના હતા અને દરેક કૃતિને સમાન ન્યાય મળે એ જોવાનું હતું અને શિક્ષકે એકમ કસોટીનું મૂલ્યાંકન કર્યા બાદ ઉપચાર કાર્ય કરવાનું. ત્યારબાદ આપણે જોઈએ વિભાગ એથી શરૂઆત કરીએ. જુઓ તો જો શું હતું વિભાગ એમાં મિત્રો પ્રશ્ન 1 હતો અને એ 11 ગુણના પ્રશ્નો હતો. તો જુઓ તે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખવાના હતા. તો કૃતિ અને કર્તા આપ્યા છે. તો જુઓ શિકારીને, ડાંગવાનો અને છત્રી, બરોબર છે. ત્યારબાદ અહીંયા મહેન્દ્ર પરમાર, કલાપી, હરીન્દ્ર દવે અને રતિલાલ બોરીસાગર. તો જે સાચા જોડકા તમારા હતા એ તમારે જોડવાનો પ્રયત્ન કરવાનો હતો. અથવા આપી છે કૃતિ અને સાહિત્ય પ્રકાર. તો જુઓ માધવને દીઠો છે ક્યાંય, છત્રી શિકારીને, ઉર્મી કાવ્ય, ગીત, હાસ્ય નિબંધ અને ઉર્મી ગીત. તો જે સાચા હતા એ જોડકા તમારે જોડવાનો પ્રયત્ન કરવાનો હતો. ત્યારબાદ જોઈએ આપણે આગળ અથવામાં આપી છે પાત્રો આપ્યા છે અને ઉક્તિ આપી છે. તો મહેન્દ્રસિંહ પરમાર, દુકાનદાર અને કથાનાયક આ પાત્રો છે અને ઉક્તિઓ આપી છે કે અમારી છત્રી બહુ ટકાઉ હોય છે, એક શ્યામા છત્રી મને ગમી. ત્યારબાદ <coughs> જેટલું ગમ્યું એટલું જ લખ્યું, હજી આપણે ત્યાં પ્રેમનો ઉપચાર તરીકે સ્વીકાર નથી થયો. તો જે જોડકા સાચા તમારે જોડવાનો પ્રયત્ન કરવાનો હતો. ત્યારબાદ અથવામાં આપે છે કૃતિ અને મૂળ સંગ્રહ કયો હતો. તો અહીંયા કૃતિ આપી છે માધવને દીઠો છે ક્યાંય, ડાગવાનો અને શિકારીને અને રખડુનો કાગળ, ઓમ હાસ્યમ, કલાપીનો કેકારવ અને વરસાદની મોસમ છે. કે જે સાચા જોડકા તમારે જોડવાનો પ્રયત્ન કરવાનો હતો. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે બ વિભાગ આપ્યો છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે 4 ખાલી જગ્યા પૂરવાની હતી. કઈ કઈ? તો જુઓ તો કે મોરલીના આપમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે છે, રામ, શ્યામ કે રાધા, આમાંથી લખવાનું હતું. માધવ દીઠો છે ક્યાંય કાવ્યના કવિ ખાલી જગ્યા છે, કોણ છે? કલાપી, વિનોદ જોશી કે હરીન્દ્ર દવે. છત્રી કૃતિમાં ભૂલકણાપણુંમાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે, કરુણા, પ્રશંસા કે નિર્દોષ હાસ્ય. ખાલી જગ્યાને મિત્રો ગંધકેશ્વર કહેતા, ભરૂચ, વિશ્વેશ્વર કે અંકલેશ્વર. કલાપીનો અર્થ ખાલી જગ્યા થાય છે, કોકિલ, મોર કે હંસ, શું થાય છે તમારે લખવાનો હતો. ત્યારબાદ ખાલી જગ્યામાં એક ટાણા અને પ્રભુ ભજન કરો, શ્રાવણ, ચતુર્માસ કે બારે માસ. ડાગવાનો અને કૃતિમાં લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે, રાજેશ શાહ, રાજેન્દ્ર પટેલ કે રાજેન્દ્ર શુક્લને? કોને યાદ કરે છે?
કવિ કલાપીના મતે વિશ્વ ખાલી જગ્યાનો આશ્રમ છે, માનવ, સંત કે સર્જકનો? શિકારીના કાવ્યમાં ખાલી જગ્યાની ભાવના વર્ણાયેલી છે, વસુધૈવ કુટુંબકમ, શિકારી કે ત્યાગની? બાવરી વિભાવરીના ખાલી જગ્યા તો ચરણોની લાગણીથી, હૈયાની લાગણીથી કે પગલાંની લાગણીથી? જવાબ શું હોય તમારે લખવાનો. ત્યારબાદ એન્જિયોગ્રાફી જે પુસ્તક છે તે પુસ્તક ખાલી જગ્યાના લેખકનું છે, મહેન્દ્રસિંહ પરમાર, કલાપી કે રતિલાલ બોરીસાગર? કોનું હતું તમારે લખવાનું હતું. ખાલી જગ્યાનું આટલું આદિમ અને મનોરૂપ તો જળ સંપદા, વન સંપદા કે પશુ સંપદા? છત્રી ન ખોવાય તે માટે ખાલી જગ્યા ઉપાય કારગત નીવડ્યો, ભજનનો, એક ટાણાનો કે નામ સરનામું લખવાનો? કવિ યુવાને ખાલી જગ્યા કરવાની ના પાડે છે, શોક, હર્ષ કે સંહાર? કૃષ્ણ વીરાનું કાવ્ય છે, કાનુડાને બાંધ્યો છે હીરના દોરે, માધવને દીઠો છે ક્યાંય કે હાવા હું સખી? એ તમારે લખવાનો પ્રયત્ન કરવાનો હતો. ત્યારબાદ મિત્રો આપણે આગળ જોઈએ, વિભાગ કમાં આપ્યું છે કે નીચેના પ્રશ્નો એક એક વાક્યમાં ઉત્તર લખવાના, ગમે તે ચાર. લેખકને કેવા પ્રકારની છત્રી ગમી? ડાગવાનો અને કૃતિમાં લેખક કોનાથી ઝંકૃત થાય છે? તમને પ્રિય પ્રાકૃતિક સ્થળનું નામ જાણવાનું છે. આદિવાસી સમાજની મૃત્યુ વિશેની તાત્વિક રીત જણાવવાની છે. ગંધકેશ્વર કોના માટે વપરાયેલો શબ્દ છે? પોતાના કુંવરને કાંટો ન વાગે તે માટે રાજાએ શું કર્યું? અને લેખકના સાનિધ્યમાં છત્રી કેવી બની જાય છે એ તમારે લખવાના પ્રશ્નો. ત્યારબાદ કલાપીનું પૂરું નામ પણ અહીંયા તમારે લખવાનું હતું. ત્યારબાદ કવિની દ્રષ્ટિએ સૌંદર્ય પામવા શું શું કરવું જોઈએ? શિકાર કરવાથી પક્ષીનું માત્ર શું મળે? અને કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? ત્યારબાદ યમુનાના નીર વહેણ કોની યાદમાં મૂંગા બન્યા છે એ પણ તમારે લખવાના હતા. શિકારીને કાવ્ય કયા છંદમાં લખાયેલું છે? પાતાળમાં કોણ પરખાય છે? અને પ્રામાણિકતાની કદર કરવા કથાનાયકે શું કર્યું તમારે લખવાનું. હવે જો આપણે વિભાગ બી જોઈએ, એમાં પ્રશ્ન બીજો છે અને 7 ગુણનો પ્રશ્ન છે કે જેમાં નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખવાના, ગમે તે બે. તો જોઈએ તમારી સામે લખવાનો પ્રયત્ન કરીએ આપણે કે છત્રી ન ખોવાય તે માટે લેખકને કઈ સલાહ અમલમાં મૂકવાનું વ્યાજબી લાગ્યું? બીજો પ્રશ્ન છે કે રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈભરી શા માટે લાગી? જળમાં કોનું તેજ રેલાય છે? 3-4 વાક્યમાં જવાબ આપવાનો હતો. વાંસળીથી વિખૂટો પડેલો સૂર કોને શોધે છે? તેના દ્વારા કવિ શું કહેવા માગે છે? લેખકની દ્રષ્ટિએ ડાંગીઓની વિશેષતાઓ ટૂંકમાં લખવાની હતી. લેખકની મુસાફરી યાત્રા કેમ બની રહી? ત્યારબાદ સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? ત્યારબાદ સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે પંક્તિનો અર્થ ટૂંકમાં સમજાવવાનો છે. તમારી ખોવાયેલી પ્રિય વસ્તુ વિશેનો યાદગાર પ્રસંગ જે તમને ટૂંકમાં તમારે લખવાનો હતો. લેખક પોતાને ટચુકડા બુભુક્ષ માછીમારો સાથે કેમ સરખાવે છે એ પણ તમારે લખવાનું હતું. ત્યારબાદ વિભાગ બ જોઈએ આપણે કે નીચેના પ્રશ્નોમાં 7થી 8 વાક્યમાં ઉત્તર લખવાના હતા, પ્રત્યેકનો એક લખવાનો હતો અને 3 ગુણના પ્રશ્નો હતા. તો જોઈએ કે છત્રી ન ખોવાય તે માટે લેખકને મળેલી સલાહો લખવાની છે. માધવને મેળવવાની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં વર્ણન કરવાનું છે. તમે કરેલ પ્રકૃતિ દર્શનની નોંધ તમારા શબ્દોમાં વર્ણવવાની છે. ગિરિમાળ ધોધનું પ્રાકૃતિક સૌંદર્ય લખવાનું છે અને સમગ્ર ધરતી આપણો પરિવાર છે એ ઉક્તિ શિકારીને કાવ્યને આધારે સ્પષ્ટ કરવાની છે. ત્યારબાદ વિભાગ સી જોઈએ આપણે. તો જુઓ, વિભાગ સીમાં શું આપ્યું છે? તો વિભાગ સીની અંદર આપ્યું છે કે પ્રશ્ન 3 છે, દરેકના 3 ગુણ છે. તો એમાં જો આપણે લખવાનો પ્રયત્ન કરીએ તો સૌથી આપ્યું છે કે નીચેના પ્રશ્નોમાં રેખાંકિત સંજ્ઞાના પ્રકારનું નામ લખવાનું છે, ગમે તે એક. બધે આર્દ્રતા છવાઈ તેમાં ભળવું ભલું, લડી લડીને હેત કરતા વાસના ઝુંડ ઝુંડના ઝુંડ, કોઈપણ રૂપમાં નર્મદા મને ખેંચી જાય છે. દુકાનદારે મારે સામે સ્મિત કર્યું, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે. આ રીતે તમારે લખવાના હતા. ત્યારબાદ બ જોઈએ કે નીચેમાંથી રેખાંકિત વિશેષણના પ્રકારનું નામ યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનું, ગમે તે એક. મોસમનો પહેલો વરસાદ પડ્યો, સંખ્યાવાચક, પરિમાણવાચક કે સાર્વજનિક સર્વનામિક વાચક, શું હતું એ? તો સાચવશું સુવાળા રંગ, તો ગુણવાચક, સર્વનામિક કે પ્રશ્નવાચક? કેટલું સરસ નામ ગીરા, તો સંખ્યાવાચક, પરિણામવાચક કે ગુણવાચક? ત્યારબાદ લખીએ આપણે કે પક્ષીને પામવાને છાનો તું શું ગીતને, ગુણવાચક, સાર્વનામિક કે પ્રશ્નવાચક? દુકાનદાર ક્યારનો મારી સામે ધારી ધારીને જોઈ રહ્યો છે, સાર્વનામિક, ગુણવાચક કે પરિણામવાચક? જવાબ શું આવશે તમારે લખવાનું. ત્યારબાદ આપણે જો વિભાગ ક જોઈએ તો એની અંદર રેખાંકિત ક્રિયા વિશેષણના પ્રકારનું નામ યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનું હતું. તો તમારી સામે આપણે લખવાનો પ્રયત્ન કરીએ. જો શું છે કે અમદાવાદ ઉતરતી વખતે બસમાં છત્રી ભૂલી ગયો, સ્થળવાચક, રીતિવાચક કે સમયવાચક? જવાબ શું આવશે તમારે લખવાનું હતું. ત્યારબાદ તેને ઘર આસાનીથી મળી ગયું, અભિગમવાચક, રીતિવાચક કે પ્રમાણવાચક? અહીં ઉચ્ચાસને બેસીને કેટલીય વાર સૂર્યાસ્ત જોવાની મજા લૂંટી છે, સ્થાનવાચક, ક્રમવાચક કે અભિગમવાચક? ત્યારબાદ સૌંદર્ય પામતો પહેલાં સૌંદર્ય બનવું પડે, પરિમાણવાચક, સમયવાચક કે માત્રાસૂચક? મોરલીના અભમાં મયંક ઉગે છે, સ્થળવાચક, સમયવાચક કે ક્રમવાચક? અથવામાં આપ્યું છે, જો શું આપ્યું અથવામાં? રૂઢિપ્રયોગ આપ્યા છે, ગમે તે એક લખવાનો હતો કે કદર કરવી, વ્યાકુળ બનવું, મજા લૂંટવી, આદત છવાઈ જવી કે જાદુ લાકડી ફેરવવી. ત્યારબાદ આપણે આગળ વિભાગ ડી તમારી સમક્ષ આપ્યો છે મિત્રો. એમાં જો શું છે તો એમાં આપ્યું છે કે નીચેનો ફકરો તમારે ધ્યાનથી વાંચવાનો હતો અને એનો ત્રીજા ભાગનો સંક્ષેપ કરી અને એનો યોગ્ય શીર્ષક આપવાનું હતું. મિત્રો, તમારી સમક્ષ આપણે અહીંયા જે પેરેગ્રાફ મૂક્યું છે તમે ધ્યાનથી એને વાંચી લેજો અને પછી એનો તમે સંક્ષેપ કરવાનો પ્રયત્ન કરજો, બરોબર છે? અહીંયા એક બીજો ફકરો આપ્યો છે, એને પણ તમારી સમક્ષ આપણે મૂકીએ છીએ, એનો તમે સ્ક્રીનશોટ લઈ લો અને પછી મૂકવાનો પ્રયત્ન કરજો. એક બીજો પણ આપ્યો છે ત્રીજા નંબરનો, તો મનુષ્યનું જીવન એના જે આપ્યો છે એને પણ તમારી સમક્ષ આપણે મૂકીએ છીએ, તમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને પછી તમે સંક્ષેપ કરવાનો પ્રયત્ન કરી શકો છો. અથવામાં આપ્યો છે નંબર 4નો ફકરો, એ પણ તમારી સમક્ષ મૂક્યો છે, જે તમારે એને વાંચી શાંતિથી સંક્ષેપ કરવાનો પ્રયત્ન કરી શકો છો. ત્યારબાદ આપણે પાંચમો પણ આપ્યો છે, એનો પણ તમે સંક્ષેપ આ રીતે તમે બરોબર છે? તમારી સમક્ષ મૂક્યો છે આપણે એક સાથે પેરેગ્રાફ, તો એને વાંચી અને સંક્ષેપ તમે કરી શકો, સ્ક્રીનશોટ લેતા રહેજો. બરોબર છે? હવે બરોબર છે. તો મિત્રો, અહીંયા આપણે આ રીતે આ ધોરણ 10નું મિત્રો જે પ્રશ્ન બેંક કસોટીથી તમારા મિત્રો આપણે પૂરી કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગુજરાતી સ્ટડી એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.